અંકલેશ્વરના દીવા રોડ પર નગર સેવા સદન દ્વારા માર્ગની કામગીરીમાં બેદરકારી દાખવી હોવાના આક્ષેપ સાથે મહિલાઓ દ્વારા ગાંધીગીરી કરી જાતે જ સ્પીડ બ્રેકર પર કલર કરવામાં આવ્યો હતો, જેના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. પાલિકા તંત્રએ ત્વરિત અસરથી માર્ગ પર ડામર પેન્ટિંગ કામગીરી શરૂ કરવામાં આવી હતી. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા તાજેતરમાં જ દાંડી હેરિટેજ માર્ગ અંતર્ગત અંકલેશ્વરના દીવા રોડના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રૂપિયા અઠ્ઠાવીસ લાખના ખર્ચે આ કામગીરી હાથ ધરાઈ હતી. જો કે માર્ગની કામગીરી પૂર્ણ થઈ ગયા બાદ તેના ઉપર રહેલ ડસ્ટ પોરી સાફ ન કરતા વાહનો સ્લીપ થઈ જવાના અનેક બનાવો બનતા હતા. સાથે જ સ્પીડ બ્રેકર પર કલરકામ કરાયું ન હતું, જેના પગલે યોગ બોર્ડની મહિલાઓ દ્વારા જાતે જ માર્ગની સાફ સફાઈ કરી સ્પીડ બ્રેકર પર કલર કામ કરવામાં આવ્યું હતું. આ બાદ નગરપાલિકા તંત્ર હરકતમાં આવ્યું છે. દીવા રોડ પર નગર સેવા સદન દ્વારા ડામર પેન્ટિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે પૂર્ણ થઈ ગયા બાદ હવે સ્પીડ બ્રેકર પર કલર કામ કરવામાં આવશે. આ અંગે નગરના કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે માર્ગ પર અંતિમ તબક્કાની કામગીરી બાકી હતી, જે હવે પૂર્ણ કરી દેવામાં આવી છે.